Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ટેસ્ટી હેલ્ધી એવા દાળ ભાત. દાળ ભાત બનાવવા માટેની તૈયારી કરી લઈએ. સૌપ્રથમ એક વાસણમાં એક બાઉલ જેટલી તુવેર દાળ છે એને આપણે પલાળવા મૂકશું. થોડી વાર માટે જ પલાળવાની છે, ત્યાં સુધી આપણે ભાતની તૈયારી કરી લઈએ. એક વાસણમાં આપણે 2.5 ટેબલ સ્પૂન જેટલી તેલ ઉમેરીશું. ભાતનો આપણે વઘાર કરવાનો છે, જેથી કરીને દાળ ભાત છે એકદમ ટેસ્ટી લાગે. તેલ થઈ જાય ત્યારબાદ આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરશું. 2 લવિંગ અને કાળા મરી છે એને પણ એડ કરી દઈએ, જેથી કરીને ભાત આપણા એકદમ તેલવાળા બને. પાણી નાખીને આપણે એનો વઘાર કરી લેશું. જેટલા તમારે ભાત બનાવવાના હોય એટલું પાણી એડ કરજો. ભાત ડૂબે એટલે 2 ઇંચ જેટલું પાણી રહેવું જોઈએ, જેથી કરીને ભાત છે સરસ સરસ છૂટા બને. હવે આપણે ચોખાને ધોઈ લેશું. 1.5 વાટકી જેટલા ચોખા લીધા છે, જીરાસર ચોખા છે. તમે અહીંયા કોઈ પણ ચોખા લઈ શકો છો, જે તમે ખાતા હો એ ચોખા લઈ શકો છો. હું અહીંયા 1.5 વાટકી જેટલા ચોખા એડ કરું છું. ચોખાને આપણે સરસ 2 પાણીએ ધોઈ લેવાના છે. ચોખાને જ્યારે ઉમેરવાના હોય ત્યારે જ ધોવા, જેથી કરીને એક એક દાણો છૂટો બને. ચોખા આપણા ધોવાઈ ગયા છે, ત્યાં સુધી આપણે દાળને પણ ધોઈ લઈએ. દાળ ધોવાઈ જાય એટલે સાઈડમાં રાખી દઈશું. આપણે જોઈએ ભાતનું પાણી થઈ ગયું છે કે નહીં. ભાતનું પાણી થઈ ગયું છે. હવે આપણે એમાં ચોખા એડ કરી દઈશું. ચોખા એડ કર્યા બાદ સરસ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને મસાલાનું ટેસ્ટ છે એ ભાતમાં આવી જાય. ઢાંકણ ઢાંકીને આપણે ધીમી આંચ ઉપર ચોખાને થવા દઈશું. ત્યાં સુધી સાઈડમાં આપણે દાળ બાફી લઈએ. દાળમાં આપણે દાળ ડૂબી એટલું પાણી ઉમેરીશું. 2 ઇંચ જેટલું પાણી ઉપર રહેવું જોઈએ, જેથી કરીને દાળ સરસ રીતે બફાઈ જાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મીઠાને સરસ રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને બંધ કરી લેશું. સરસ રીતે લસણ પીસાઈ જાય એટલે આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી આપણે આપણા ભાત જોઈ લઈએ. ભાત સરસ રીતે છૂટા છૂટા બની ગયા છે. ત્યાં સુધી આપણે દાળને પણ જોઈ લઈએ. દાળ આપણી બફાઈને રેડી થઈ ગઈ છે. 5 વિસલ પાડેલી હતી.
દાળને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે દાળનો વઘાર કરવાનો છે. દાળને સરસ રીતે મેશ કરી લેશું ચમચાની મદદથી, જેથી કરીને એક ઘટ્ટ થઈ જાય. ખાંડણીમાં જે આપણે લસણ ઉમેરેલું હતું એની અંદર આપણે મસાલા એડ કરશું. ધાણા જીરું પાવડર છે, હળદર પાવડર છે, લાલ મરચું પાવડર છે. પેસ્ટને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. એક વાસણમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. એની અંદર આપણે રાઈ અને મીઠા લીમડાના પાન એડ કરશું. ત્યારબાદ આપણે આખા મસાલા છે એને પણ એડ કરી દઈએ. તમારી પાસે જે અવેલેબલ હોય એ મસાલા એડ કરી શકો છો. હિંગ ઉમેરેલી છે, હિંગનો પણ વઘાર કરવાનો છે. મસાલા થઈ જાય એટલે આપણે એમાં એક મરચું અને એક ટમેટું છે ઝીણું સમારેલું એને એડ કરેલું છે. ટમેટાં થોડા નરમ પડે એટલે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મસાલાના ભાગનું મીઠું છે, આપણે દાળમાં મીઠું એડ કરેલું છે. સરસ રીતે વઘાર કરવા માટે આપણે હવે લાસ્ટમાં પેસ્ટ છે એ ઉમેરી દઈશું, જેથી કરીને મસાલા સરસ રીતે તેલમાં ચડી જાય. વઘાર થઈ ગયો છે. હવે આપણે એમાં દાળ એડ કરી દઈશું. દાળને સરસ રીતે મસાલામાં મિક્સ કરી લેવાની છે અને ઢાંકણ ઢાંકીને આપણે એને 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. ખોલીને જોઈએ, એકદમ સરસ રીતે દાળ ઉકળી ગઈ છે, એક ઘટ્ટ થઈ ગઈ છે. હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. આપણા દાળ અને ભાત બંને રેડી થઈ ગયા છે. ઉપરથી આપણે લીંબુ એડ કરશું. હવે આપણે એને સર્વ કરી લઈએ. એક બાઉલમાં આપણે દાળ એડ કરશું. તુવેર દાળના ફાયદા પણ અનેક છે. દાડમના દાણા છે એડ કરશું. હવે દાળને આપણે ભાતમાં એડ કરી દઈએ. આપણા દાળ ભાત બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.